હાય, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ધોરણ નવ અને ગણિતના ખાસ IMP તમારા માટે લાવ્યો છું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ મેસેજ હતા કે સર, ધોરણ નવ ના IMP અમારા સુધી પહોંચી જાય તો ખૂબ જ સારી વાત છે. અને ધોરણ દસ માટે તો ઘણા બધા શિક્ષકો મહેનત કરતા હોય છે. તમે કે યુટ્યુબ પર વિડીયોઝ વગેરે જોયા હશે, ધોરણ દસ માટે સ્કૂલની અંદર પણ સ્પેશિયલ એફર્ટ નાખવામાં આવતા હોય છે, પણ ધોરણ નવ માટે જેટલો જોઈએ એટલા એફર્ટ તમને ક્યાંય જોવા લગભગ નહીં મળે. સો તમારા માટે આ વિડીયો એક સ્પેશિયલ સાબિત થશે. વેરી મોસ્ટ IMP પ્રશ્નો આપેલા છે અને સાથે સાથે એક થી પાંચ ચેપ્ટરના તમને વિડીયો સોલ્યુશન પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. ક્યાંથી મળશે? તો ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ, પ્લેલિસ્ટ ઉપર ક્લિક કરો અને પાંચે પાંચ ચેપ્ટર વિથ ડિટેલમાં એટલા અમેઝિંગ લેવલ ઉપર તૈયારી કરાવવામાં આવી છે કે તમે ક્યારેય કલ્પના બી નહીં કરી હોય. તમે ગમે એવું સારામાં સારું ટ્યુશનમાં ભણતા હશો, સારામાં સારી સ્કૂલમાં ભણતા હશો, તો પણ આ વિડીયો તમને ખાસ ઉપયોગી સાબિત થશે અને ખૂબ જ સારામાં સારી તૈયારી કરી શકશો. સો ડિસ્ક્રિપ્શન ચેક કરી પ્લેલિસ્ટ જોજો અને એ વિડીયો ઉપર ખાસ આંટા ફેરા થોડા મારજો, જોજો, શીખજો અને પ્રયત્ન કરજો, તો તમારું મેથ્સ એકદમ સુપર ડુપર થઈ જશે. અને હંમેશા કહેશો મેથ્સ અઘરો હશે તો બી તમારા માટે મેથ્સ સરળ વિષય બનશે અને હંમેશા એવું લાગશે કે આઈ લવ મેથ્સ સિરિયસલી. સો એ ખાસ જોજો. અને તમને બતાવું છું હવે હું અહીંયા IMP, તો આ મોસ્ટ IMP ફાઇલ તમારા માટે રેડી કરી છે અને આ બધા જ દાખલા તમારા માટે ગમે સ્કૂલ હોય, સરકારી હોય, ડે સ્કૂલ હોય કે પછી કોઈ સંકુલના પેપર આવતા હોય, હર કોઈ ટીચર કોઈ બી પેપર કાઢવા બેસે ને તો ફર્સ્ટ ચોઇસ ક્વેશ્ચન, એટલે કે એમને પેપરની અંદર પૂછવા માટે પહેલી ચોઇસના જે સવાલ હોય એ અહીંયા તમારા માટે છે. સો આ ખાસ તમે જોજો અને કરજો તો તમને બહુ જ ફાયદો થશે. પોસિબલ હોય તો આની એક પ્રિન્ટ કઢાવી દેજો અને પ્રિન્ટ કઢાવી અને પછી એમાંથી બધા જ દાખલાના સોલ્યુશન તમે જાતે કરજો. ક્યાં કારણ કે જાતે નહીં કરો ત્યાં સુધી તમને ક્યારે ફાવટ નહીં આવે ને મજા બી નહીં આવે અને પરીક્ષામાં પ્રોપર આવડશે પણ નહીં, બરોબર? તો આની ફાઇલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, પીડીએફ ડાઉનલોડ કરી લો અને એ ડાઉનલોડ થઈ જાય પછી તમે જે ઝેરોક્ષવાળા મિત્ર હોય એમને શેર કરી અને પ્રિન્ટ કઢાવી શકશો, અથવા એમને ત્યાં નેટ ચાલુ હોય તો વિડીયોમાંથી ડાયરેક્ટ એ જ ડાઉનલોડ કરીને તમને પ્રિન્ટ કાઢી આપશે. સો સુપર તૈયારી જો કરવી હોય પહેલી પરીક્ષાની તો આ ફાઇલ તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થશે. તો આજે જ ડાઉનલોડ કરી પ્રિન્ટ કઢાવી લેજો અને હા, અથવા તમે તમારી બુકમાં ટીક કરી લેશો તો પણ કોઈ ટેન્શન વાળી વાત નથી. ઓકે, અને છેલ્લે ખાસ સબસ્ક્રાઇબ કરી અને વિડીયો લાઈક જરૂર કરજો, તમારા ખાસ મિત્રો હોય, બહેનપણીઓ હોય એની સાથે શેર કરજો. મળીએ નવા વિડીયોમાં. બાય.